મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓએ આજે સિગ્નેચર ડેની ઉજવણી કરી. ટ્રેડિશનલ ડે બાદ સિગ્નેચર ડે ઉજવવામાં આવ્યો. આ એ જ દિવસો છે કે જે આગળ જતા વિદ્યાર્થીઓ યાદ કરશે અને માણશે. સિગ્નેચર ડેની ઉજવણી કરતા તમામ વિદ્યાર્થીઓએ એકબીજાના કપડા પર યાદગાર સિગ્નેચર કરી, એકબીજા સાથે સેલ્ફીઓ લીધી અને દિવસની મજા માણી.
ખાલી કરતો ના.
આજે ફેકલ્ટી ઓફ કોમર્સમાં સિગ્નેચર ડેની ઉજવણી કરવામાં આવી છે. બધા વિદ્યાર્થીઓ વ્હાઇટ ટી શર્ટ પહેરીને આવ્યા છે, એકબીજાના ફ્રેન્ડ સાથે એન્જોય કરે છે, એકબીજાના ટી શર્ટ પર સિગ્નેચર કરે છે, ઇમોજી બનાવે છે અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે બધા.
શું કહેશો કે આ આજે જે છે વિવિધ દિવસની ઉજવણી કરવામાં આવી, પરંતુ આજે છેલ્લો દિવસ છે અને સિગ્નેચર ડેની ઉજવણી કરી, કેવું લાગી રહ્યું?
બહુ જ સારું લાગી રહ્યું છે. બધા મેમરીઝ નવી નવી ક્રિએટ કરે છે, એકબીજા સાથે ફોટોઝ પડાવે છે, સારું લાગી રહ્યું છે બહુ જ.
શું નામ તમારું?
ઉર્વશી ચૌહાણ.